આજે આપણે બનાવીશું બટાકાનું રસાવાળું શાક. તેના માટે આપણે બટેકા છોલી લઈશું. બટેકા સૌના પ્રિય હોય છે, કોઈને ભાવે એવું તો બને જ નહીં. હવે તેને સમારી લઈશું. તેને આપણે ચોખ્ખા પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે કુકર લઈશું, તેમાં તેલ મૂકીશું. તેલ ગરમ થઈ ગયું છે, તેમાં જીરું નાખીશું, લીલા મરચાં નાખીશું, મીઠા લીમડાના પાન અને હિંગ નાખીશું. હળદર નાખીને બટેકા નાખી દઈશું. લાલ મરચું નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તેને મિક્સ કરી લઈશું. હવે તેમાં પાણી ઉમેરીને આપણે ત્રણ સીટી મારી લઈશું. આ શાક આપણું તૈયાર છે. તેમાં ગરમ મસાલો નાખીશું અને કોથમીર નાખીને મિક્સ કરી લઈશું. તો સૌનું ફેવરેટ બટેકાનું શાક તૈયાર છે, આપણે સર્વ કરી લઈએ.